તો આપણે ભણવા જઈ રહ્યા છીએ. આપણી શાળાનું નામ છે શ્રી સામતપુરા ચાલવા સુધાર કેન્દ્ર શાળા. હું મારા ભાઈબંધને મળવા જઈ રહ્યો છું અને મળીને પણ ઘરે આવું રહ્યું છું.
વિક્રમ, ભણવા નહીં આવતો?
હા. તાવ આવ્યો તને મને આવ.
તો હું સાહેબને કઈ આલીશ, અમે હોજો તો.
ફોન કરું ઘડી કાઢી.
હેડે આપણે બે જણા પાછા આવશે રજા લઈને.
બસ તાવ આવ્યો છે મને.
તો હારું મોર.
હા.
કપા એટલે ભણવા નહીં આવતો?
ફોન નથી કરવા.
હું આ સાયકલ સામે કરી રહ્યું, પછી 2 મિનિટ ચડાવું. એ આપણે બે પાછા આઈને કરશે, પણ હાલ ઘડીક વાર કરું, તું હેડ, બસ હું આવું. હા. પિયુષ,
બરોબર.
બંધ કર, બંધ કર. પિયુષ, ના.
ભણવા નહીં આવતો? ચમ?
તાર તાર લઈને આવો છે.
છે.
તરત.
પર લઈને આવે.
આ તો પછી આવો તમે તો.
હા. હું દવાને ચોટાને બોલાવતો પછી જાય. હા બેટા, આવશે તો ને. કેટલે સેટ આ ગયા? એટલે હું દવાને અને ચોટાને પેલા બોલાવતા ભણવા આવે છે.
કપા, હેડરો હેડ હેડરો, એટલે મોડું થાય રહ્યું છે. હેડ દે, હેડ દે સાહેબ, હેડ દે. હેડ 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 હેડો.
બુડા.
મેં તો ખાસો કેમ તો દગદીર જ નતો ખોલ્યો.
મેં એક ચોપડું જ નહીં કર્યું, દફતર હશી પર ઉકેડે જગ પડી ગયો.
માર તો બોલ પેન ખોવાઈ જાય એટલે સાહેબ.
તવા જઈ ગયો.
દવા તો ખબર નહીં કેમ ઓય તો કશી.
તવા કે આડ્યા ભણવા. એટલે દવાને તો આપણે ભૂલી ગયા હવે.
તો હેડ લેતા આવો.
હેડ.
ધવલ જઈ ગયો.
દવા તો કોઈ ભાળ્યો નહીં. કરે છે.
હવે ના કરે નહીં, ભણવા ગયો.
એવું છે?
હા.
સારું.
મારો ભેગો.
અમે શાળામાં પહોંચી ગયા હતા. સાહેબ ચાર આવશે અને ચાર અમને ભણવાનો દિવસ આપો છે. શું કરશે હવે? હા, શું કહેશે? લ્યો થેલાની બેગ.
એટલે બુડા મોટો સંભળ પહેરીને આવ્યો.
ચાલશે જ ને. અમે
નમસ્તે
બેહી દે, બેહી દે. ચોપડી કાઢો. પ્રાર્થના બોલાય.
ના.
પ્રાર્થના ના.
પ્રાર્થના બોલાવો પહેલા.
રઘુપતિ રાઘવ રાજા રામ, પતિત પાવન સીતારામ. ઓમ શાંતિ શાંતિ.
શું જાય બોલાય?
શું છે, મને ના આવડતો.
તો બોલ.
કડવા હોય લીમડા, ચિતળિયાની સાયા, બાંધો હોય બોડા તોય પોતાની બાયા. આ સુભાષિતમાં કહો કુટુંબ ભાવનાની વાત કરો. એટલે મંચે આવડે. હા,
તો તાર કે લ્યા ખોટી થઈ ગઈ, ખાવાના જ કે થાય છે.
બોતા.
બોલો.
15 નો ઘડે બોલ.
15 એકા 15, 15 દુ 30, 15 તરી 45, 15 ચોક 75, 15 નવ 96, 15 અઠ્ઠા 9.
ખોટું બોલે.
આ સાહેબ લાગે, એ લાગે લાગે લાગે. બસ.
બેસ. તું બોતા. 12 નો ઘડે બોલ.
12 12 એકા 12, 12 દુ 96, 12 તરી 36.
હમ. ખોટ.
આ સાહેબ લાગે લાગે, સાહેબ લાગે, સાહેબ લાગે. હવે એ ભૂલે કરું, ભૂલે કરું.
બેહો. તે હૃદય શું કર્યું?
હૃદય મન માર કાકો કે રમ, મેં કે રમ્યું.
તઈ શું કીધું?
હું તો ધૂળમાં આવડતો હતો કાયમ બેટા, માર કાયમ
તો
અને દફતર
કીધું.
થોડુંક થોડુંક
તો ઉઘેડે પડ્યું તું.
આ સાહેબ લાગે, એ સાહેબ લાગે લાગે. હવે નહીં
આ લાગે લાગે એ જ લાગે.
તો થોડુંક હોશો હતો.
વાંચું પણ અમને શું ખબર કે આવા ઠેલા લઈને આવવાનું હશે ભણવા.
ચોપડી ખોલો બે બે.
સોપડો સોપડી
ચોપડી લાવી છે કે શીખરની
ચોપડી ખોલો. ચોપડા ના લખવાનું હોય.
લાવી છે કે નહીં? લાવી છે મેં. હા, લાવી છે. સ્વાધ્યાય પોથી લાવો.
આ બીજું પતું ખોલો.
મેં નહીં લાવી એવી.
ગમે તે બીજું પતું ખોલ.
પેલું ના બીજું આટલો
વાસણ ચાલુ કર પછી. હા,
ઓલે મને આલ દે, મેં તો નહીં લાઈ લાઈ ને.
લે તો તું હોય.
ભારત દરેક નાગરિક તો ફરજિયાત નીચે મુજબ લેશે.
તને મેં લખવાનું તો કીધું. વાસણ ના હોય, વાસણ.
આ આ આ સાહેબ
બેસ. તું પોતે તું હવે.
યુ આવે
તો સાહેબે કેવો માર્યો છે.
હા,
બોલે હું તો બચી ગઈ તો સારો થઈ. ભારત દરેકના નાગરિક ફલેની નીતિ મુજબ લેશે. વિધાનીને ફદ્યા રહેનાની અને તેના આદર તથા સંસ્થાનોની રાષ્ટ્રનો ધર્મ રાષ્ટ્રહિતનો આદર કરવો.
બે બે. હા, આવો છોકરો હોવું જોઈએ. તારે કરતા આ છોકરા સારા છે,
તો એમ ભણાવો, મને શું કેમ ભણાવો?
બધું ભણવા આવે છે.
ખાલી ઓમ દેવા તો ટાઈમ પાસ કરવા, ખાવા માટે.
ઉભો થાય.
એ સાહેબ, તમે હાજરી પૂરી નહીં તમે ભણાવવા બેસી ગયા છો.
હાજી બોલવું ને તું પત્ર કાઢ અંદર છે.
લ્યો પત્ર.
સાહેબ, બોલ પેન તો નહીં લાઈ.
બોલ પણ નથી લે.
મારો સાહેબ દેખવા જો રહી હો. આઈ ગયું, આઈ ગયું.
આ રહ્યો.
મંગો,
યસ સર.
સાગરો, છોટીયો,
નથી આયો, નથી આયો,
નથી આવ્યો.
કપલો,
નથી આવ્યો.
નથી,
પિયુષિયો,
નથી આવ્યો.
નથી,
સચિનિયો,
નથી.
નથી,
નરિયો,
નથી.
નથી,
કલ્પેશ.
નથી.
બધા હાજર નહીં. બે જણા છોકરા હાજર છે. કાલી ના કાલી
ના આવે તમે શું કરો? હલપણા એક તો લઈને આવવાના.
વધારે હમ હું
સાહેબ, હવે નહીં માર બધા મત મારો નહીં, આ એટલે લઈને આવશે.
બસ અમારે છે અહીંયા કને ઘર છે, તમે લઈને આવો.
તો નિશાળો રમવા તો હતો રીત પડી.
આમાંથી તો 20 કિલોમીટર છે.
ફોન પે તરત પાછા આવ્યો અને કોઈ ખાધો ને તો મારશું તને.
એ રિસીટ પડી. ડીજે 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 ડીજે. તો ખાઈને આને ફેર.
તમે તો બુધાલાલ ખાવાના નથી.
ખાધો ને મારે વગર નહીં મળું તને તો.
સાહેબ, અમે તો ખાવાનું.
તારે કાકા કીધું કે તું બુધા તો ખાઈ લે.
હા,
નહીં પાણી પીવા.
અલ્યા, પાણી નથી આવતું ખબર નહીં તો. એટલે સાહેબ, કેવા છે તો ખબર નહીં પડતી.
આપને ભલે ટેહારો. ઓય આલે, આપણે બે ફોન દેખો, હું ફોન લઈને આવ્યો.
જીઓ છે ફોન.
iPhone 30 Pro Max.
લે, આપણે ઇન્સ્ટામાં ઇન્સ્ટા
લે આપણે રીલ. એ હગુ હોર્યું તો લ્યા હારા ઘરનું.
થઈ ગયો.
થઈ ગયું બસ, હવે હેડો.
નકે સાહેબ ને મારશે બાબા.
છે મેં હવે છે હંતાડ
હવે
છોકરો તમે શું કરો છો ભાઈ?
છે.
ખબર નહીં પડતી છે? ફોન દેખો તો ફોન લાવો
પણ આ તો ફોન તો અમારા ઘરથી આલ્યો તો માર કાકે.
તો ના ના પડે કાકા અમારે હા સારા બોલ છે.
પણ સાહેબ, ઈ ફોન લઈ મેં તો મને નથી ખબર
તું ભેગો નથી દેખાય, તું એક સારો છે.
અમન
સાહેબ, હવે નહીં લાવું, નહીં લાવું.
એટલે હેડ દે, આ સાહેબ કેવા છે
એ માર તો કઈ ફોન નહીં દેખવા આવતા.
તને તો તાર કાકાને કેવું પડશે હોજ ના.
કઈ આલો તો
તાર કાકા નંબર આલ ને ફોન કર.
ના
99 72 પકડ પકડ પકડ. હેડ દુકાને
સાહેબ, હું જાતા લે, આપણે તો સીધી સીધી કરા.
હાલ તો હોપારી હોય તો લે દુકાન લે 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 લે.
મીડિયમ
મજા આવી ગઈ હો ખાવાની.
ચી સારું કદી.
હોય
મસાલા આપી હતી.
હેડો હેડો પાછા બેસી ગયા. સાહેબ અમે વચ્ચે
સાહેબ આવશે રાખમાં દે.
ધડ ધડ વિડિયો ના બોલ.
છોકરો શું ખોરા તમે?
નમસ્તે
શું ખોરા તમે?
મન શું ખબર?
કોઈ નહીં.
મોડું મજે
આ
મસાલા જીગરે હારો નથી ગયો હારો.
એ સાહેબ, નહીં ખાધું અમે.
એ સાહેબ, અમે જો મસાલા સિગરેટ કાઢી દે, મને ખબર નહીં, અમે
અમે જો પાડ્યો
એ
ઉપાડી ખારા.
નહીં, અમે નથી પાડ્યો.
શું બહાર છે?
આ સાહેબ લાગે લાગે.
તને તો તાર કાકી નામ પાડતો
અમે પાડી દે, પણ હું શું કરું તો એ લાગે.
તને તો આ કાકો કહેતા કે મારો છોકરો ખાય છે.
નથી ખાતો મો.
ચા ખાય છે બાબરો, એક તો જૂઠું જૂઠું ગાજે
આ તો મારો કેરો છે સાહેબ, આ લાગે લાગે.
સાહેબે, જૂઠું જૂઠું ગા.
તો આ શું ખાધું? આ શું ખાધું મોઢામાં છે?
ઈ તો મારો રોગ આવે
એ તો ચોકલેટ છે, એમ ભાઈ આવેલું તો કે બટી ખાવે.
ચોકલેટ.
ચોકલેટમાં કેટલી શુગર આવે ખબર છે?
શું થાય?
આ શરીરમાં હુકાઈ જાય, હુકાઈ
તમને ખબર છે બેન?
હું કઈ
જાય.
તમને ખબર છે બેન?
જાય તો પણ મારે ચરબી એટલે ઘટાડવી છે ને એટલે.
એના માટે કાંઈ માર ખાવી પડે, સમજો ને?
ના ના, મારે કોઈ ના ના, એ સાહેબ લાગે લાગે લાગે.
તમે આ ચોકલેટ ખાઈ ખાઈને ભાવ પેટ અંદર ઘાલ્યું પોતે.
ખબર લે.
ચોપડો ઘરે ભૂલી ગયો હશું લગભગ તો.
મારે જે ભણવા આવે તો રખડવા આવો તમે.
રખડવા.
રખડવા ભણીને કોણ કો વધારે બોલ કે
બોલ પેલા. અરે કાકલી, આ શું છે?
લે.
આ તમે શું લઈને આવો છો?
ઈ
ઈ બુડે તું તો ગયો હવે.
હે?
ઈ એ સાહેબ લાગે લાગે.
એ સાહેબ, તો મેં કીધું તું એમ.
બોધા બોધા.
અમે બે પણ
પણ સાહેબ, હું મારા કાકા કઈ હાલે.
હા,
આ કાકા પછી કે તો આ શું લઈને આવી કે? હે, આ ભણવા લઈને આવરા આવી?
એમ
આ તો પણ આપણે ગીત ના હોભળો, રિશ્વત પડે એટલે. એ લાગે લાગે.
ફોન મગજ તમે ઊભો છો?
ઈ તો અમે કોક વાપરશું.
ફોન તો અમે દેખતા નથી ઇન્સ્ટા.
તાર પણ કાલ લઈને આવો જરા.
માર પપ્પો નહીં આવે, નહીં આવે.
તમને આ તાર બાર લઈને આવે કાલ.
હો
અને આવો, હું દોરો ઘરે આવે.
હા હો.